માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો આપણે અહીંયા હતા ઘર પાછળ અને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. લગભગ દસ ને અઠ્યાવીસ વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે આપણે. તો હવે આપણે વ્લોગ કન્ટિન્યુ રાખશું. આજે છે શાળામાં રજા દશેરાની. તો હવે આપણે હું તમને અમારા ઢોરોને ચારો નાખી દીધો છે, જુઓ પાછળ. અને આ છે અમારું નાનું બચ્ચું. અને પેલી બાજુ અમારે ઢોરો ખેતરમાં બાંધ્યા છે, એ પણ તમને બતાવું. તો ચલો તમને ઢોરો બતાવું. મિત્રો, આ છે અમારા ઢોરો, અહીંયા મેં બાંધ્યા છે અને બાજરી બધી વટાઈ ગઈ છે. તો મિત્રો, અમારા ઢોરો કેવા લાગ્યા છે તમને કમેન્ટમાં જણાવજો. પેલી સાઈડ છે મંદિર, પેલો છે વરસાદના નુકસાન થયું તો ખાડો. અને આ છે મારા કાકાના ઢોરો. આ છે મારા બાના ઘરે જવાનો રસ્તો. અને અહીંયાથી અમારા અહીંયા અહીંયા ઢોરો ઊભા છે. અહીંયાથી અમે આજે અહીંયા લઈને આવ્યા છીએ મિત્રો. તો આ છે અમારા ઢોરો. અને હવે આપણે વ્લોગ કન્ટિન્યુ રાખશું, જમીશું ત્યાં સુધી વ્લોગ આપણે કન્ટિન્યુ રાખશું. કાલે અમારે એલી ઢોરો માટે ચાર લઈને આવ્યા હતા, અમારે વાયુ હતું ત્યાંથી. આ છે અમારું ટોકું મિત્રો. અને તડકાના બધા ઢોરો અંદર બાંધ્યા છે. આજે આ ફુવારા બીજા લઈ લીધા છે અને અહીંયા ફુવારા લઈ અને ઢોર બાંધ્યા છે. લેટર લેવાની છે તો લેટર બીજી લઈ લઈશું. અને મિત્રો, અમારા વ્લોગ કેવા લાગે છે એ તમને તમે જરૂર કમેન્ટમાં બોલજો. મિત્રો, વ્લોગ આપણે હવે કન્ટિન્યુ રાખશું અને હવે આપણે જમીશું થોડી વાર. જમવા આપણે અહીંયા વરસાદ આવ્યો છે થોડો, તો તમને બતાવું. પેલો મિત્રો, થોડો થોડો વરસાદ આવ્યો છે અને થોડું થોડું ચાલુ છે. વરસાદ ચડ્યો છે કે નહીં તે પણ તમને બતાવું. કાળું ગમ છે, વરસાદનો થોડું વાતાવરણ છે, માહોલ છે આપણા ઘેર વરસાદનો માહોલ. ધાનેરા તાલુકા, બનાસકાંઠા જિલ્લો, વરસાદનો માહોલ છે. ઓગણું પલાળ એવો વરસાદ આવ્યો છે મિત્રો. આપણે સાર બધી ઢોકીને આવી ગયા છીએ, આપણે પણ પલળી ગયા છીએ. માતાજી મિત્રો, આપણે ઢોર બીજા ચારીને આવી ગયા છીએ. હવે આપણે ઢોરો બાજુ આવ્યા છીએ સાંજના સમયે, તો તમને ઢોરોને બતાવું. રોજ મિત્રો વ્લોગને વ્લોગમાં ઢોરોને બતાવતો હોઉં છું. હવે ઢોરો માટે આપણે ખાંડની તૈયારી થઈ ગઈ છે, હું તમને બતાવું. આ છે મિત્રો ખાંડ. મિત્રો, અમારે કુલ તમને ઘણી બતાવું કેટલા ઢોર છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ઢોર છે. અને આ મારા કાકાના ત્રણ ઢોરો છે. કુલ દસ ઢોરો અમારે મારા કાકાને અમારે છે. મિત્રો, કાલે ચાર લાવી હતી, આજે વરસાદ આવ્યો હતો તો આપણે સાર ઢોકી નાખી છે. અને મિત્રો, એક વાત જણાવવાની હતી કે તમને અમને તમે સપોર્ટ કરો મિત્રો. આજે અમારા ઘર પાછળનું લોકેશન. આજે ફુવારા લાયા છે. અમારે અહીંયા આવા કલરના ફુવારા વપરાય છે. તમારે અહીંયા કેવા ફુવારા વપરાય છે એ જણાવજો કોમેન્ટમાં.
તો મિત્રો, ઢોરોને દોવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે મારી મમ્મી ઢોરો માટે ખોણ કરી રહી છે, એટલે કે ભોજન કરી રહી છે, અને પછી ઢોરોને દોઈ છે. પછી આપણે પણ દોવરાવશું. વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો તો વ્લોગ બનાવીશું, નહીંતર રહેવા દઈશ. મિત્રો, આપણે ઢોરોથી ઢોરો બાજુથી ઘરે આવી ગયા છીએ અને અમારા વ્લોગ કેવા લાગે છે જરૂર કમેન્ટમાં જણાવજો મિત્રો, અને અમને સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો આજનો વ્લોગ વિડીયો અહીંયા એન્ડ થાય છે. ફરી મળીશું નવા વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.